કેમ આજ સુધી કોઈ કૈલાસ પર્વત પર ચડ્યું નથી? હિન્દુ ધર્મમાં કૈલાસ પર્વતનું ખૂબ મહત્વ છે, કારણ કે તે ભગવાન શિવનું નિવાસસ્થાન માનવામાં આવે છે. પરંતુ વિચારવા જેવી વાત એ છે કે અત્યાર સુધીમાં સાત હજારથી વધુ લોકો વિશ્વના સૌથી ઊંચા શિખર માઉન્ટ એવરેસ્ટને જીતી ચૂક્યા છે, જેની ઊંચાઈ આઠ હજાર આઠસો અડતાલીસ મીટર છે. પરંતુ આજ સુધી કોઈએ કૈલાસ પર્વત પર ચડી નથી શક્યું, જ્યારે તેની ઊંચાઈ એવરેસ્ટથી લગભગ બે હજાર મીટર ઓછી છે, એટલે કે છ હજાર છસો આડત્રીસ મીટર છે. તે અત્યાર સુધી એક રહસ્ય જ રહ્યું છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર એક પર્વતારોહીએ પોતાના પુસ્તકમાં લખ્યું હતું કે તેણે કૈલાસ પર્વત પર ચડવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ આ પર્વત પર રહેવું અશક્ય હતું, કારણ કે ત્યાં શરીરના વાળ અને નખ ઝડપથી વધે છે. આ સિવાય કૈલાસ પર્વત પણ ખૂબ જ રેડિયો એક્ટિવ છે. કૈલાસ પર્વત પર ક્યારેય કોઈ પણ વ્યક્તિ ચડી ન શક્યું તેની પાછળ ઘણી વાર્તાઓ છે. કેટલાક લોકો માને છે કે શિવ કૈલાસ પર્વત પર રહે છે અને તેથી જ કોઈ જીવિત માનવ ત્યાં પહોંચી શકતો નથી. મૃત્યુ પછી અથવા જેણે ક્યારેય કોઈ પાપ કર્યું નથી તે જ કૈલાસને જીતી શકે છે. એવું પણ માનવામાં આવે છે કે કૈલાસ પર્વત પર ચડતા જ વ્યક્તિ દિશાહીન થઈ જાય છે, કારણ કે દિશા વિના ચડવું એટલે મૃત્યુની મહેફિલ. એટલે જ આજ સુધી કોઈ માનવી કૈલાસ પર્વત પર ચડી શક્યો નથી. ઓગણીસો નવ્વાણુંમાં રશિયન વૈજ્ઞાનિકોની એક ટીમ કૈલાસ પર્વતની નીચે એક મહિના સુધી રહી અને તેના કદ વિશે સંશોધન કર્યું. વૈજ્ઞાનિકોએ કહ્યું કે આ પર્વતનું ત્રિકોણાકાર આકારનું શિખર પ્રાકૃતિક નથી, પરંતુ એક પિરામિડ છે જે બરફથી ઢંકાયેલું છે. કૈલાસ પર્વતને શિવ પિરામિડ તરીકે પણ ઓળખવામાં આવે છે. જે કોઈ પણ આ પહાડ પર ચડવા નીકળ્યો તે કાં તો માર્યો ગયો અથવા ચડ્યા વિના પાછો ફર્યો. બે હજાર સાતમાં રશિયન પર્વતારોહક સર્ગેઈ શિસ્ટિવિકોવે પોતાની ટીમ સાથે કૈલાસ પર્વત પર ચડવાનો પ્રયાસ કર્યો હતો. સર્જે પોતાનો અનુભવ વર્ણવતા કહ્યું, થોડું અંતર ચડ્યા પછી મારા માથા અને આખી ટીમને સખત દુખાવો થવા લાગ્યો. ત્યારે અમારા પગે જવાબ આપ્યો. મારા જડબાના સ્નાયુઓ ખેંચાવા લાગ્યા અને મારી જીભ થીજી ગઈ. મોઢામાંથી અવાજ નીકળતો બંધ થઈ ગયો. ચડતી વખતે મને સમજાયું કે હું આ પર્વત પર ચડવા માટે યોગ્ય નથી. હું તરત જ પાછળ ફર્યો અને નીચે ઉતરવા લાગ્યો. પછી મને રાહત મળી.
કર્નલ વિલ્સને પણ કૈલાસ પર ચડવાનો પ્રયાસ કર્યો હતો. તે સમજાવે છે, મેં શિખર પર પહોંચવા માટે થોડો રસ્તો જોયો કે તરત જ બરફ પડવા લાગ્યો અને દર વખતે મારે બેઝ કેમ્પ પર પાછા જવું પડતું. ચીન સરકારે ફરીથી કેટલાક પર્વતારોહકને કૈલાસ પર ચડવા કહ્યું, પરંતુ આ વખતે આખી દુનિયાએ ચીનની આ હરકતોનો એટલો વિરોધ કર્યો કે ચીની સરકારને હરાવીને આ પર્વત પર ચડવાનું બંધ કરવું પડ્યું. ચડવાનો પ્રયાસ કરે છે તે વધુ ચડી શકતો નથી. તેની પાસે પરિવર્તન છે. હૃદયની અહીંની હવામાં કંઈક અલગ જ છે. તમારા વાળ અને નખ બે અઠવાડિયામાં જોઈએ તેટલા બે દિવસમાં વધે છે. શરીર સુકાઈ જાય છે. એવું લાગે છે કે ચહેરા પર વૃદ્ધાવસ્થા દેખાવા લાગે છે. કૈલાસ પર ચડવું એ કોઈ રમત નથી. તે ઓગણત્રીસ હજાર ફૂટ ઊંચી હોવા છતાં એવરેસ્ટ પર ચડવું તકનીકી રીતે સરળ છે, પરંતુ કૈલાસ પર્વત પર ચડવાનો કોઈ રસ્તો નથી. ચારે તરફ ઢાળવાળા ખડકો અને આઇસબર્ગથી બનેલા કૈલાસ પર્વત સુધી પહોંચવાનો કોઈ રસ્તો નથી. આવા મુશ્કેલ ખડકો પર ચડવામાં સૌથી મોટા પર્વતારોહકોએ પણ ઘૂંટણીએ જવું જોઈએ. દર વર્ષે લાખો લોકો કૈલાસ પર્વતની પરિક્રમા કરવા આવે છે. રસ્તામાં તેઓ માનસરોવર તળાવ પણ જુએ છે. પરંતુ એક વાત આજ સુધી રહસ્ય જ છે. જો આ પર્વત આટલો જાણીતો છે તો શા માટે આજ સુધી કોઈ તેને ચડી શક્યું નથી? હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. વીડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.